મૃતક વ્યક્તિની ત્રણ વસ્તુઓનો આપણે ક્યારે પણ ઉપયોગ ન કરવો જોઈએ. તો ચાલો આપણે જાણીએ કે એ ત્રણ કઈ વસ્તુ છે જેનો આપણે ઉપયોગ ના કરવો જોઈએ. તો આપણી સંસ્કૃતિ મુજબ કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરવો શુભ ગણાય છે તો કેટલીક વસ્તુઓનો ઉપયોગ કરવો અશુભ મનાય છે. જેમાં ખાસ કરીને મૃતક વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ અંગે ખાસ સાવચેતી રાખવી જોઈએ. કેટલીક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. જો આ વસ્તુઓનો ઉપયોગ કરશો તો પિતૃદોષ લાગી શકે છે. હિન્દુ ધર્મમાં ગરુડ પુરાણમાં અને ભગવાન વિષ્ણુનું ખાસ મહત્ત્વ છે. ગરુડ પુરાણમાં બસો એકોતેર અધ્યાય અને અઢાર હજાર શ્લોક છે. સાથે વ્યક્તિના મૃત્યુ બાદ શું થાય છે અને તેને કેવા પ્રકારની યોનિમાં જન્મ થશે તેની ગરુડ પુરાણમાં માહિતી આપવામાં આવે છે. ત્યારે મૃત્યુ પામનાર વ્યક્તિની કઈ વસ્તુઓનો ક્યારે ઉપયોગ ના કરવો જોઈએ અને આ વસ્તુઓનો ઉપયોગથી શું અસર થઈ શકે છે તે વિગતવાર જાણવી ખૂબ જ જરૂરી છે. મૃતકના કપડાનો ક્યારે પણ ઉપયોગ ના કરવો જોઈએ. ગરુડ પુરાણમાં જણાવ્યા મુજબ મૃતક વ્યક્તિના કપડાનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. જો તમે આવા કપડાનો ઉપયોગ કરો છો તો મૃતકની આત્મા તમારી આસપાસ સાથે જોડાઈ જતી હોવાની માન્યતા છે. સાથે મૃતકની યાદો તે વ્યક્તિને હેરાન કરે છે. આવું થવાથી મૃતકના કપડાનો ઉપયોગ કરનાર વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે સમસ્યાનો ભોગ બને છે. જેથી મૃતક વ્યક્તિના કપડાનો ભૂલથી પણ ઉપયોગ કરવો ના જોઈએ. મૃતકના કપડાં દાન કરવાથી તેની આત્માને શાંતિ મળે છે. તેમજ મૃતકના દાગીનાનો પણ ઉપયોગ ના કરવો જોઈએ. Gurud Puran મુજબ મૃતક વ્યક્તિના ઘરેણાનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ. ઘરેણાં મૃતકની નેગેટિવ શક્તિના વહનો શસ્ત્રોમાં માનવામાં આવે છે. વ્યક્તિને કપડાં કરતાં પણ વધારે ઘરેણાં પ્રત્યે લગાવ હોય છે, એટલા માટે મૃતકના ઘરેણાંનો કોઈ દિવસ ઉપયોગ કરવો ન જોઈએ. તો મૃતકની નેગેટિવ ઉર્જાની અસર ઘરેણાંમાં ઘરેણાંની સાથે વ્યક્તિ પર પડે છે. સાથે આવું કરવાથી મૃતકની આત્માને મૃત્યુલોકમાં પણ તકલીફ પડવાની માન્યતા છે. જેથી આવી સમસ્યાથી દૂર રહેવા માટે મૃતક વ્યક્તિના ઘરેણાં ઓગાળીને બીજી કોઈ પણ વસ્તુ બનાવડાવી લેવી જોઈએ અથવા તો આવા ઘરેણાઓને મંદિરમાં દાન પણ કરી શકો છો. એવું પણ કહેવામાં આવ્યું છે કે આવું કરનારને યમરાજ દર્દનાક સજા આપે છે. તેમજ મૃતકની ઘડિયાળ પણ કદી ન પહેરવી જોઈએ. મૃતક વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. એવું કહેવામાં આવે છે કે ઘડિયાળ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. એટલું જ નહીં પણ ઘડિયાળ મૃત્યુ સુધી લોકોની સાથે જ રહેતી હોય છે, એટલા માટે મૃતક વ્યક્તિની ઘડિયાળનો ઉપયોગ ન કરવો જોઈએ. જો તમે મૃતકની ઘડિયાળનો ઉપયોગ કરો છો તો પિતૃદોષ લાગી શકે છે, એટલા માટે મૃતકની ઘડિયાળને દાન કરી દેવી જોઈએ.
બસ આ જ રીતે મૃતક વ્યક્તિની આ ત્રણ વસ્તુઓ છે, એક તો કપડાં, બીજું તેના ઘરેણાં અને તેની ઘડિયાળ. આ વસ્તુઓનો આપણે ક્યારેય ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તેનો ઉપયોગ કરીએ તો આપણને પિતૃદોષ લાગે છે. આ આપણા ગરુડ પુરાણમાં સમજાવવામાં આવ્યું છે. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. Thank you.